હેલો, નમસ્તે વિદ્યાર્થી મિત્રો. આજે આપણે ધોરણ 6 નો પાઠ છે શાંતિની શોધમાં બુદ્ધ અને મહાવીર. આ પાઠનો જે છે આપણે અભ્યાસ કરીશું. પાઠ નંબર 5 છે, બરાબર? તો કે બુદ્ધ અને મહાવીર વિશે ભારતના જે મહાન બે સુધારકો હતા તેમના સદવિચારો વિશે આપણે અભ્યાસ કરવાનો છે. તેઓ ઈસવીસન પૂર્વેની છઠ્ઠી સદીમાં ભારતમાં જે સામાજિક અને ધાર્મિક સુધારણા ક્ષેત્રે જે મહત્વપૂર્ણ એમના કામો કર્યા હતા, જે ધર્મમાં કુરિવાજો, અસમાનતા, અનૈતિક જેવી બાબતો જે છે એમની સામે એમને મહાન કામ કર્યા હતા. તો પહેલાં આપણે ગૌતમ બુદ્ધ વિશે અભ્યાસ કરીશું, ત્યારબાદ મહાવીર સ્વામી વિશે. તો કે સામાજિક અને ધાર્મિક સુધારણા. તો કે છઠ્ઠી સદીમાં ભારતમાં ઈસવીસન પૂર્વેની, તો આજથી લગભગ કેટલા વર્ષો પહેલાંની વાત છે? તો છઠ્ઠી સદી એટલે 600 વર્ષ એ, અને આજના 21મીના 2100 વર્ષ એટલે કે 2700 વર્ષ પહેલાં જે છે મહાવીર સ્વામી અને ગૌતમ બુદ્ધ થઈ ગયેલા છે. તો એમને એમનું કઈ રીતે યોગદાન આપ્યું છે, શું કાર્યો કર્યા છે, એના વિશે આપણે ડિટેલમાં અભ્યાસ કરીશું. પહેલું છે ગૌતમ બુદ્ધનું પ્રારંભિક જીવન. તો કે ગૌતમ બુદ્ધનું જે બાળપણનું નામ હતું સિદ્ધાર્થ. તેમનો જન્મ કપિલવસ્તુ રાજ્યના રાજા શુદ્ધોધન અને માયાદેવીના ઘરે થયો હતો અને તેમનું પાલન પોષણ ગૌતમી મહાપ્રજાપતિએ કર્યું હતું. તેમનું પાલન પોષણ કોને કર્યું હતું? તો કે ગૌતમી મહાપ્રજાપતિએ. બાળપણનું નામ શું હતું? સિદ્ધાર્થ હતું. તેમનો જન્મ કપિલવસ્તુ રાજ્યના શુદ્ધોધન અને માયાદેવીના ઘરે થયો હતો. એટલે પિતાનું નામ હતું શુદ્ધોધન, બરાબર? અને માતાનું નામ હતું, તો કે માતાનું નામ હતું માયાદેવી, બરાબર? તમને ક્યારે વૈકલ્પિક પ્રશ્નો કે ટૂંકા પ્રશ્નોમાં પૂછાઈ શકે છે, તો ખાસ ધ્યાન આપજો. હવે આપણે આગળ વાત કરીએ. તેમનું પાલન પોષણ જે છે ગૌતમી મહાપ્રજાપતિએ કર્યું હતું, બરાબર? શિક્ષણ અને ધ્યાન. તો ગૌતમ બુદ્ધે જે છે શું શિક્ષણ પ્રાપ્ત કરેલું છે એમને? તો કે સિદ્ધાર્થ નામના એમના ગુરુ, સિદ્ધાર્થના ગુરુ જે હતા એ આલાર કલામ હતા. તેમના આશ્રમમાં જઈને તેઓ જ્ઞાન મેળવતા હતા. એટલે ગુરુનું નામ ખાસ યાદ રાખજો, આરામ કલામ, આલાર કલામ હતું. શું હતું? આલાર કલામ. અને તેમના આશ્રમમાં જઈને તેઓ જ્ઞાન મેળવતા હતા. ધ્યાન અને ચિંતનની વાત કરીએ તો સિદ્ધાર્થ નાનપણથી જ જ્ઞાન અને સમાધિની ચર્ચાઓમાં રસ લેતા હતા, જેમના પિતા માટે શું હતો? મુખ્ય ચિંતાનો વિષય હતો એમના પિતાને, કારણ કે એમના નાનપણમાં એક કોઈ મુનિએ જે છે એમને સૂતેલા જોયેલા હોય છે અને કહે છે કાં તો આ એક બાળક જે છે મોટો થઈને મહાન રાજા બનશે, બરાબર, અથવા તો મહાન સંત બનશે. તો એમના પિતાને ચિંતા હતી કે મહાન રાજા બને એવું ઈચ્છતા હોય છે, મહાન સંત બને એવું ઈચ્છતા હોતા નથી, મહાન સુધારક બને તેવું એવું ઈચ્છતા હોતા નથી, બરાબર. હવે આગળ વાત કરીએ લગ્ન અને સંસાર. તો યુવાવસ્થામાં જ સિદ્ધાર્થના લગ્ન રાજકુમારી યશોધરા સાથે કરવામાં આવ્યા હતા. તો ચલો અહીંયા એક પ્રશ્ન બને છે, એમની પત્નીનું નામ શું હતું? તો કે પત્નીનું નામ હતું યશોધરા. પત્નીનું નામ હતું યશોધરા. તેમનો એક પુત્ર થયો, એ પુત્રનું નામ શું પડ્યું, શું રાખવામાં આવ્યું? રાહુલ. પરંતુ સિદ્ધાર્થનું મન સંસારના સુખોમાં ન હતું. તેઓ હંમેશા જીવનના જે છે એ રહસ્યો સમજવા ઈચ્છતા હતા, બરાબર. તે હંમેશા જે કહેવાય ને કે જે જીવનના જે સત્યો છે, બરાબર, એને જે છે જાણવાની એમની ઉત્તેજના હતી. એટલે સંસારમાં જે છે એમનું મન પહેલેથી જ લાગેલું હોતું નથી. ચલો હવે આગળ વાત કરીએ. ગૃહ ત્યાગ. એમણે જે ઘરેથી ગૃહ ત્યાગ કર્યો છે એને મહાભિનિષ્ક્રમણ તરીકે ઓળખવામાં આવે છે, બરાબર. આ મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે, યાદ રાખજો. ગૌતમ બુદ્ધ જે ગૃહત્યાગ કર્યો છે કયા નામે ઓળખવામાં આવે છે? તો એને મહાભિનિષ્ક્રમણ. 30 વર્ષની નાની વયે સત્યની શોધ માટે સિદ્ધાર્થે રાજમહેલ છોડ્યો હતો. શું છોડ્યું હતું? તો કે રાજમહેલ છોડ્યો હતો. એમનો સારથી હતા છન્ન અને ઘોડા કંથકને લઈને તેઓ નદી કિનારે ગયા છે. તો નદી કિનારે જઈ અને પોતે પોતાના સારથીને પાછો મોકલી દે છે ઘોડા સાથે અને રાજવી પોશાકનો ત્યાગ કરે છે, બરાબર. અને સંન્યાસીના વસ્ત્રો ધારણ કરી અને પોતે પોતાના જીવન પથ ઉપર આગળ વધે છે. હવે આગળ જઈએ આપણે સાધના અને તપશ્ચર્યા. તો સિદ્ધાર્થે પ્રથમ જે છે રાજગૃહ ખાતે પુરુવેલા નામના સ્થળે તપશ્ચર્યા શરૂ કરે છે. જે 5 બ્રાહ્મણ મિત્રો જે છે, બરાબર, તેમની સાથે હોય છે. તેમને સમજાયું કે શરીરને કષ્ટ આપવાથી જ્ઞાન નથી મળવાનું. શરૂઆતમાં એવું થાય છે કે પાંચે મિત્રો સાથે પોતે તપશ્ચર્યાનો પ્રારંભ કરે છે. ત્યારબાદ એમને સમજાય છે કે ભૂખ્યા રહેવાથી જ્ઞાન પ્રાપ્ત થતું નથી. એટલે એમને શું કહે છે, પોતાની તૃષ્ણા ઉપર વિજય મેળવ્યો અને મોટું કર્તવ્ય છે. એટલે કે પોતાની ઈચ્છાઓ જે છે એને કાબૂમાં રાખવી એ જ સાચી સાધના છે, એ જ સાચી તપશ્ચર્યા છે, બરાબર. ભૂખ્યા રહેવાથી આપણને જ્ઞાન પ્રાપ્ત થતું નથી.
બોધિગયામાં જ્ઞાન પ્રાપ્તિ. તો કે વૈશાખી પૂર્ણિમાના દિવસે, બરાબર? કયા દિવસે? તો કે વૈશાખી પૂર્ણિમાના દિવસે એક પીપળાના વૃક્ષ નીચે ધ્યાન ધરતા સિદ્ધાર્થને સત્યનું જ્ઞાન પ્રાપ્ત થયું. આ જ્ઞાનમાં તેઓ બુદ્ધ કહેવાયા. જ્ઞાનથી એમને જ્ઞાન પ્રાપ્ત થયું, બરાબર? બુદ્ધનો જે છે, બુદ્ધનો મતલબ જ થાય છે જ્ઞાની. બુદ્ધનો મતલબ જ શું થાય છે? જ્ઞાની, બરાબર? જાગ્રત કે જ્ઞાની એવો બુદ્ધનો મતલબ થાય છે. ચલો આગળ. પ્રથમ ઉપદેશ. તો એમનો પ્રથમ જે ઉપદેશ છે, બરાબર, બુદ્ધનો પ્રથમ ઉપદેશ એમને ક્યાં આપ્યો હતો? અહીંયા થોડો જે છે એ ટાઈપિંગ મસ્ટ થઈ છે, તો આપણે એને સુધારી લઈએ, બરાબર? તો ચલો હું અહીંયા ઉપર લખું છું પ્રથમ ઉપદેશ. તો પહેલાં કેટલા વર્ષની વયે એમને ગૃહત્યાગ કર્યો? તો 30 વર્ષે એમને કર્યો ગૃહત્યાગ, બરાબર? 30 વર્ષની એમને ગૃહત્યાગ કર્યો. સારથી છન્ન અને કંથક નામના ઘોડાને જે છે, બરાબર, એ પાછા મોકલી દે છે. ગૃહત્યાગ બાદ જે છે એ પીપળાના વૃક્ષ નીચે એમને જ્ઞાન પ્રાપ્ત થાય છે. અહીંયા જો પીપળાનું વૃક્ષ આપેલું છે, બરાબર? પછી આગળ જઈએ તો કયા સ્થળે પ્રથમ ઉપદેશ આપે છે? તો કે સારનાથ, બરાબર? સારનાથ જાય છે, તે બ્રાહ્મણ મિત્રોને મળે છે. સૌપ્રથમ તેમને આ જે છે 5 બ્રાહ્મણ મિત્રોને સારનાથ ખાતે ઉપદેશ આપે છે. તો પ્રથમ ઉપદેશ એ 5 મિત્રોને આપે છે, બરાબર? પછી આગળ વાત કરીએ તો આ પ્રથમ ઉપદેશને શું નામ આપવામાં આવે છે? તો આ પ્રથમ ઉપદેશને ધર્મ ચક્ર પ્રવર્તન આવું નામ આપવામાં આવે છે. અહીંયા લખેલું નથી, પરંતુ આ જે ઉપદેશ એમને મળ્યો છે આ ઉપદેશને શું નામ આપે છે? તો કે ધર્મચક્ર પ્રવર્તન એવું નામ આપે છે. તો અહીંયા જો લખેલું છે કે બુદ્ધે સારનાથમાં પાંચ બ્રાહ્મણ મિત્રોને પ્રથમ ઉપદેશ આપ્યો. આ ઘટનાને અહીંયા લખેલું નથી, ધર્મચક્ર પ્રવર્તન તરીકે ઓળખવામાં આવે છે. તેમને સંસારના દુઃખોમાંથી મુક્તિનો માર્ગ બહુ જ સાદી ભાષામાં સમજાવેલો છે, બરાબર? હવે આગળ અભ્યાસ કરીશું આપણે. બૌદ્ધ ધર્મ ચાર આર્યવ્રત. બૌદ્ધ ધર્મના ચાર જે છે આર્યવ્રતો કયા કયા છે? તો બૌદ્ધ ધર્મના ચાર આર્યવ્રતમાં પેલું છે દુઃખ, તો કે સંસાર કેવો છે? દુઃખમય છે. બીજું છે તૃષ્ણા, તો દુઃખનું મુખ્ય કારણ શું છે? તૃષ્ણા. તૃષ્ણા એટલે કે ઈચ્છા એ જે છે દુઃખનું મુખ્ય કારણ છે. પછી છે ત્યાગ, તો કે તૃષ્ણાનો ત્યાગ કરવાથી દુઃખ નાશ પામે છે. તો તૃષ્ણા એટલે શું થશે?
ઈચ્છા, તો કે ઈચ્છાનો તમે ત્યાગ કરી નાખો તો ઓટોમેટિક આપણું દુઃખ જે છે એ શું થાય છે? નાશ પામે છે, બરાબર? પછી અષ્ટાંગિક માર્ગ જે છે આપેલો છે. અષ્ટાંગિક માર્ગમાં શું કીધું છે? તો કે અષ્ટાંગિક માર્ગ જે છે એ તૃષ્ણા દૂર કરવાનો માર્ગ છે. હવે અષ્ટાંગિક માર્ગમાં શું શું આવે છે એ આગળ આપણે ચર્ચા કરીએ, બરાબર? અષ્ટાંગિક માર્ગમાં જે છે 8 જે છે એ સમ્યકો આપેલા છે. સમ્યક એટલે સારી રીતો. સમ્યક એટલે શું થાય? સમ્યક એટલે સારી રીત, સુટેવ આપણે કહીએ ને, સારી રીતો એટલે સુટેવો, સારી ટેવો, બરાબર? એમાં છે સમ્યક દ્રષ્ટિ, એટલે કે હંમેશા સારી દ્રષ્ટિ રાખવી જોઈએ. સમ્યક સંકલ્પ, સારો સંકલ્પ કરવો જોઈએ. સમ્યક વાણી, સારી વાણી બોલવી જોઈએ. સમ્યક કર્મ, સારું કાર્ય કરવું જોઈએ. સમ્યક આજીવિકા, સારું જીવન જીવવું જોઈએ. સમ્યક વ્યાયામ, સારો વ્યાયામ કરવો જોઈએ. વ્યાયામ એટલે કસરત, બરાબર? એના ઉપરથી યાદ આવ્યું, આપણો વિશ્વ યોગ દિવસ કયો છે? તો કે 21મી જૂન, બરાબર? તો કે સમ્યક વ્યાયામ કરવો જોઈએ. સમ્યક સ્મૃતિ, સારું સ્મૃતિ એટલે સારું સ્મરણ કરવું જોઈએ, બરાબર? એનો મતલબ કે ભગવાન જે છે એનું સ્મરણ કરવું જોઈએ. સમ્યક સમાધિ, બરાબર? સમાધિ એટલે કે સારી સમાધિમાં રહી, બરાબર, અને તમે ધ્યાન ધરી શકો છો. તો આ જે છે અષ્ટાંગિક જે છે માર્ગ જે છે આપ્યા હતા. ફરીથી એક વખત: સમ્યક દ્રષ્ટિ, સમ્યક સંકલ્પ, સમ્યક વાણી, સમ્યક કર્મ, સમ્યક આજીવિકા, સમ્યક વ્યાયામ, સમ્યક સ્મૃતિ અને સમ્યક સમાધિ. આવા 8 જે છે અષ્ટાંગિક માર્ગ એમને આપેલા છે. હવે આગળ અભ્યાસ કરીએ. સુધારક તરીકે બુદ્ધ. તો બુદ્ધે કયા કયા સુધારાઓ કર્યા? તો કે બુદ્ધે કયા કયા જે છે કે કયા કયા જીવન પથમાં શું શું કરવું જોઈએ? તો કે અહિંસાનો જે છે માર્ગ અપનાવવો જોઈએ. પછી પશુ બલિનો વિરોધ અને પ્રાણીઓની રક્ષા માટે જે છે અહિંસાનો માર્ગ અપનાવવો જોઈએ. આપણે ગાંધીજી અહિંસા વિશે ઘણું બધું લખ્યું છે, બરાબર? ગાંધીજી તો ત્યાં સુધી કહે છે કે કોઈના વિશે ખરાબ વિચારવું એ પણ શું આવે છે? અહિંસામાં આવે છે, બરાબર? પછી છે સમાનતા. તો કે ઉચ્ચ નીચના ભેદભાવોનો એમણે વિરોધ કર્યો હતો, બરાબર? તો કે દરેક લોકોને સમાન જે છે આપણે ગણવાના છે. સ્ત્રીઓને સન્માન આપ્યું હતું કે સ્ત્રીઓને પણ નિર્વાણનો સમાન અધિકાર મળે. નિર્વાણ એટલે શું થાય?
તો નિર્વાણ એટલે કે જેમ પુરુષ જે છે એ જ્ઞાન પ્રાપ્તિ માટે પહેલાં જે છે, બરાબર, નિર્વાણનો માર્ગ અપનાવતા હતા, એવી રીતે સ્ત્રીઓને પણ નિર્વાણનો માર્ગ અપનાવવાની જે છે એમને છૂટ આપી હતી, બરાબર. એમને એવું કહ્યું હતું કે પણ સ્ત્રીઓને પણ સરખું સન્માન અને નિર્વાણનો માર્ગ અપનાવવો જોઈએ, બરાબર. પછી છે બુદ્ધનું નિર્વાણ, બરાબર. તો કે નિર્વાણ ક્યાં થયું હતું બુદ્ધનું? તો કે 80 વર્ષની વયે કુશીનારામાં ભગવાન બુદ્ધ નિર્વાણ પામ્યા હતા. નિર્વાણ એટલે કે એમનો અંતિમ સમય જે છે, બરાબર, એ ક્યાં વિતાવ્યો હતો? તો કે કુશીનારા. કુશીનારા ક્યાં આવેલું છે? તો હાલના કર્ણાટકમાં આવેલું છે. સોરી, કર્ણાટકમાં નથી, કુશીનારા લગભગ જે છે એ નેપાળ આસપાસનો પ્રદેશ જે છે, બરાબર, તેને કહેવાય છે. તો કે આજે પણ વિશ્વભરમાં તેમના શાંતિ અને અહિંસાના વિચારો જે છે લાખો જીવનને પ્રકાશિત કરે છે, બરાબર. તો 80 વર્ષની ઉંમરે જે છે ગૌતમ બુદ્ધ જે છે નિર્વાણ પામે છે. હવે આગળ અભ્યાસ કરીશું આપણે. મહાવીર સ્વામી અને જૈન ધર્મ. આપણે કોને ભણ્યા? ગૌતમ બુદ્ધ. હવે કોને ભણવાના છે? તો કે મહાવીર સ્વામી. તો એ પહેલાં એમનો જન્મ યાદ રાખવાનો, પછી છે બાળપણનું નામ યાદ રાખવાનું, પિતાનું નામ યાદ રાખવાનું, માતાનું નામ યાદ રાખવાનું. તો મહાવીર સ્વામીની વાત કરીએ તો કે જૈન ધર્મમાં 24 તીર્થંકરો થયા, જેમાં 24મા તીર્થંકર એટલે છેલ્લા તીર્થંકર, બરાબર. એનો મતલબ કે મહાવીર સ્વામી કેટલામાં હતા? તો કે 24મા તીર્થંકર હતા, બરાબર, 24ના તીર્થંકરમાં છે. હવે મહાવીર સ્વામીની વાત કરીએ તો મહાવીર સ્વામીનો જે છે, બરાબર, એ 24 તીર્થંકરોમાંથી એક છે. મહાવીર સ્વામીનું જે છે નામ આપણે ઋષભદેવ તરીકે પણ અથવા તો સોરી, એમના પ્રથમ તીર્થંકર જે હતા, પ્રથમ તીર્થંકર, એમનું પણ નામ યાદ રાખવાનું છે. ઋષભદેવ, ઋષભદેવ યાદ રાખો અથવા તો આદિનાથ યાદ રાખો, બરાબર. એમના પહેલા તીર્થંકર કોણ હતા? ઋષભદેવ અને આદિનાથ. પછી આપણે ચોપડીમાં 23મા તીર્થંકર પણ આપેલા છે, જેમનું નામ હતું પાર્શ્વનાથ. શું નામ હતું? પાર્શ્વનાથ. પાર્શ્વનાથ જે છે એ કાશીના રાજકુમાર પણ કહેવામાં આવે છે, બરાબર. ચલો તો હવે આપણે મહાવીર સ્વામી વિશે અભ્યાસ કરીશું. મહાવીર સ્વામી વિશે આપણે અભ્યાસ કરીએ. આપણે આ ડિટેલ પહેલાં જે છે એ થોડી દૂર કરી નાખીએ, બરાબર.
મહાવીર સ્વામી પ્રારંભિક જીવન. તો કે મહાવીર સ્વામીનો જે છે વાત કરીએ તો બાળપણનું નામ હતું વર્ધમાન. શું હતું બાળપણનું નામ? વર્ધમાન. હમણાં આપણે કઈ વાત કરીએ કે બાળપણનું નામ એમનું શું હતું? વર્ધમાન. એ ખાસ જન્મ યાદ રાખવાનો છે. જન્મ ક્યાં થયો તો મહાવીર સ્વામીનો? તો કુંડગ્રામ ખાતે. કઈ જગ્યાએ? તો કે કુંડગ્રામ ખાતે. ક્ષત્રિય વંશમાં જન્મેલા હતા. પિતાનું નામ હતું સિદ્ધાર્થ અને માતાનું નામ હતું ત્રિશલા દેવી. બરાબર? આ બધા નામો ખાસ યાદ રાખવાના છે. સાધના અને કેવલ્ય જ્ઞાન. તો કે 30 વર્ષની ઉંમરે જ્ઞાનની શોધમાં ગૃહત્યાગ કર્યો હોય છે. 12 વર્ષ સુધી એમને કઠોર તપશ્ચર્યા કરે છે અને રુજુપાલિકા નદીના કિનારે, બરાબર, કેવલ્ય જ્ઞાન પ્રાપ્ત થાય છે. પછી એ જ્ઞાન પ્રાપ્ત થઈ અને મન અને ઇન્દ્રિયો ઉપર વિજય મેળવ્યો, તેથી તેઓ શું કહેવાયા? જીન કહેવાયા. બરાબર? જીન કોને કહે છે? કે મન અને ઇન્દ્રિયો પર વિજય મેળવ્યો એટલા માટે જીન. અને જીન ઉપરથી જ એ ધર્મનું આખું નામ પડી ગયું, જેને આપણે જૈન ધર્મ તરીકે ઓળખીએ છીએ. બરાબર? હવે આગળ પંચ મહાવ્રતો. એમને 5 મહાવ્રતો આપ્યા. કયા કયા 5 મહાવ્રતો આપ્યા? તો કે અહિંસા. બરાબર? જેમ ગૌતમ બુદ્ધે આપ્યું તો એવી રીતે અમને પણ અહિંસા જે છે મહાવ્રત આપ્યું કે કોઈ પણ જીવની હિંસા ન કરવી. બરાબર? પછી છે સત્ય. તો કે હંમેશા સત્ય બોલવું, ક્રોધ ત્યાગવો. પછી છે અસ્તેય, એટલે અસ્તેય એટલે ચોરી ન કરવી, પરવાનગી વિના કંઈ ન લેવું. અપરિગ્રહ એટલે વધારે વસ્તુઓનો સંગ્રહ ન કરવો. અને બ્રહ્મચર્ય એટલે મન અને શરીર પર સંયમ રાખવો. બરાબર? આવા 5 જે છે એ પંચવ્રતો કોણ આપે છે? તો કે મહાવીર સ્વામી. બરાબર? ફરીથી એક વખત, તો કે અહિંસા, સત્ય, અસ્તેય, અપરિગ્રહ અને બ્રહ્મચર્ય. બરાબર? 5 મહાવ્રત આપે છે. ખરેખર તો જે છે 4 મહાવ્રતો કોને આપેલા હોય છે ખબર છે? પાર્શ્વનાથ આપે છે 4. આ પહેલું, બીજું, ત્રીજું અને ચોથું પાર્શ્વનાથ આપે છે. પાંચમું જે મહાવ્રત છે ને એ જે છે એ મહાવીર સ્વામી આપે છે. બરાબર? પણ આપણે જૈન ધર્મના મહાવ્રતો પૂછાય તો આ રીતે યાદ રાખવાના રહેશે. ચલો, ત્રિરત્નનો સિદ્ધાંત. બરાબર? કે 3 રત્ન. કયા 3 રત્ન? તો કે સમ્યક દર્શન, સમ્યક જ્ઞાન અને સમ્યક આચરણ. સમ્યક એટલે સારું દર્શન, સારું જોવું. બરાબર? સમ્યક જ્ઞાન એટલે સારું જ્ઞાન પ્રાપ્ત કરવું અને સમ્યક આચરણ એટલે કે સારું જે છે આચરણ કરવું. મહાવીર સ્વામીએ લોકોની ભાષા એટલે કે પ્રાકૃત અને અર્ધમાગધી ભાષામાં ઉપદેશ આપ્યા છે. આપણી ગુજરાતી ભાષા જે છે એવું કહેવાય છે પ્રાકૃત ભાષામાંથી જ ઉતરી આવેલી છે. બરાબર? પહેલાં સંસ્કૃત, સંસ્કૃતમાંથી પ્રાકૃત આવી, પ્રાકૃતમાંથી અપભ્રંશ આવી. કઈ આવી? અપભ્રંશ. અને અપભ્રંશમાંથી આપણી ગુજરાતી ભાષા આવી એવું કહેવામાં આવે છે. ચલો આગળ હવે વાત કરીએ. બુદ્ધ અને મહાવીર સમાનતા. બંનેમાં શું સમાનતા હતી? તો કે બંનેએ શાંતિનો માર્ગ આપ્યો હતો. બંને લોકોને શાંતિ, અહિંસા અને સદાચારનો માર્ગ જે અપનાવવાનો જે છે અનુરોધ કર્યો હતો. માનવતાવાદ, તો કે ભેદભાવ દૂર કરી માનવતા અને પ્રાણી માત્ર પ્રત્યે દયા રાખવાની જે છે એમને શીખ આપી હતી. બરાબર? તો બંનેમાં જે છે સમાનતા જોવા મળે છે. બરાબર? હવે આગળ વધીએ. સ્વાધ્યાયના પ્રશ્નો. હવે હું જે છે ક્વિઝ જે છે થોડા પ્રશ્નો તમારા ક્વિઝ સ્વરૂપે બનાવીશ. તમારે પ્રશ્નો જે છે એ શું કરવાનું છે? તો કે ક્વિઝના પ્રશ્નોના તમારે જવાબ આપવાના છે. તો ચલો હવે આપણે થોડાક ક્વિઝના પ્રશ્નો લઈએ, કોને કેટલું યાદ રહ્યું તે આપણે ચકાસીએ. બરાબર? તો ચલો વિદ્યાર્થી મિત્રો, હવે ક્વિઝ રૂપે તમને થોડા પ્રશ્નો પૂછું છું જેના જવાબ તમારે આપવાના છે. પહેલું છે ગૌતમ બુદ્ધ. ચાલો બૌદ્ધ ધર્મ અને બુદ્ધના જીવન વિશે આપણે ક્વિઝ ચાલુ કરીએ. ગૌતમ બુદ્ધનું બાળપણનું નામ શું હતું? તો બાળપણનું નામ એમનું હતું સિદ્ધાર્થ. શું હતું? સિદ્ધાર્થ. વર્ધમાન તો કોનું નામ હતું? મહાવીર સ્વામીનું. ચલો આગળ જઈએ. બુદ્ધનો જન્મ ક્યાં થયો હતો? તો બુદ્ધનો જન્મ કપિલવસ્તુ નામના નગરમાં થયો હતો. કપિલવસ્તુ, જે હાલ નેપાળની તળેટીમાં આવેલું છે. ક્યાં આવેલું છે? નેપાળની તળેટીમાં. સિદ્ધાર્થે કેટલા વર્ષની ઉંમરે ગૃહત્યાગ કર્યો હતો? તો કે 30 વર્ષની ઉંમરે. કેટલા વર્ષની ઉંમરે? 30 વર્ષની ઉંમરે. બરાબર? આગળ, બુદ્ધના પ્રિય ઘોડાનું નામ શું હતું? તો કે કંથક. શું નામ હતું? કંથક નામ હતું. બુદ્ધના પ્રિય ઘોડાનું નામ શું હતું? કંથક નામ હતું. બુદ્ધના ગુરુનું નામ શું હતું? તો કે આલાર કલામ. બરાબર? ગૌતમ બુદ્ધના પ્રથમ ગુરુ હતા. વિશ્વામિત્ર તો કોણ હતા? પ્રાચીન ઋષિ હતા. બરાબર? આગળ વાત કરીએ, બુદ્ધને કયા વૃક્ષ નીચે જ્ઞાન મળ્યું હતું? તો પીપળાના વૃક્ષ નીચે. બુદ્ધે પ્રથમ ઉપદેશ ક્યાં આપ્યો હતો? તો સારનાથ ખાતે. જો પાંચે મિત્રોના અહીંયા ચિત્રો દોરેલા છે, તો પ્રથમ ઉપદેશ પાંચે મિત્રોને સારનાથ ખાતે આપેલો છે. આઠમો પ્રશ્ન છે, બુદ્ધ નિર્વાણ કઈ જગ્યાએ પામ્યા? તો કુશીનારા. અહીં 80 વર્ષની વયે બુદ્ધનું અવસાન થયું. નિર્વાણ એટલે જીવનના ચક્રમાંથી મુક્તિ.
વિભાગ 2 હવે જોઈએ મહાવીર સ્વામી વિશે. ચાલો જૈન ધર્મ અને મહાવીર સ્વામી વિશે પ્રશ્નો જોઈએ. જૈન ધર્મના પ્રથમ તીર્થંકર કોણ હતા? તો ઋષભદેવ હતા. જ્યારે મહાવીર સ્વામી તો 24મા તીર્થંકર હતા, બરાબર? પાર્શ્વનાથ 23માં હતા. મહાવીર સ્વામીના બાળપણનું નામ શું હતું? તો મહાવીર સ્વામીના બાળપણનું નામ જે હતું મહાવીર સ્વામીનું એ વર્ધમાન હતું, બરાબર? સિદ્ધાર્થ તો ગૌતમ બુદ્ધનું બાળપણનું નામ હતું. મહાવીર સ્વામીનો જન્મ ક્યાં થયો હતો? તો મહાવીર સ્વામીનો જન્મ કુંડગ્રામ ખાતે થયો હતો. કઈ જગ્યાએ થયો હતો? કુંડગ્રામ ખાતે. મહાવીર સ્વામીની પુત્રીનું નામ શું હતું? તો જે પત્ની હતા એમનું નામ હતું યશોધરા, જ્યારે પુત્રીનું નામ શું હતું? તો કે પ્રિયદર્શિની. તો પુત્રી પૂછી છે તો આપણે પુત્રીનું નામ જે છે અહીંયા જે છે એ પત્નીનું નામ છે. કોનું છે? પત્ની. અને અહીંયા જે છે એ પુત્રીનું નામ છે, બરાબર? તો મહાવીરની પુત્રીનું નામ શું હતું? પ્રિયદર્શિની. મહાવીર સ્વામીએ કઈ નદીના કિનારે જ્ઞાન પ્રાપ્ત કર્યું હતું? તો રુજુપાલિકા નદીના કિનારે. કઈ નદીના કિનારે? રુજુપાલિકા નદીના કિનારે. મહાવીર સ્વામીએ કઈ ભાષામાં ઉપદેશ આપેલો છે? તો પ્રાકૃત અને અર્ધમાગધી. પ્રાકૃત અને અર્ધમાગધી ભાષામાં. ચોરી ન કરવી એટલે કયું વ્રત? ચલો, ચોરી ન કરવું એટલે કયું વ્રત? તો ચોરી ન કરવી એટલે અસ્તેય થશે. શું થશે? અસ્તેય. અહિંસા એટલે તો હિંસા ન કરવી, સત્ય એટલે હંમેશા સત્ય બોલવું. તો આપણો જવાબ આવશે અસ્તેય. પછી બીજું આવે છે અપરિગ્રહ. અપરિગ્રહ એટલે સંગ્રહખોરી ન કરવી. સંગ્રહખોરી ન કરવી. આજના નેતાઓની વાત કરી લો, બરાબર? તો આગળની વાત કરીએ હવે. મહાવીર સ્વામી ક્યાં નિર્વાણ પામ્યા હતા? તો પાવાપુરી ખાતે. કઈ જગ્યાએ? પાવાપુરી ખાતે. ચલો, તો આટલા પ્રશ્નો જોયા. તમે બધા જ પ્રશ્નો જે છે જવાબ આપવાનો પ્રયત્ન કર્યો હશે. હવે આવા જ નવા વિડીયો સાથે, નવા કન્ટેન્ટ સાથે મળતા રહીશું, જે તમારી પરીક્ષા માટે, બરાબર, તમારે જે તમારી બુકને સારી રીતે સમજવા માટે ખૂબ જ ઉપયોગી થયા હશે. તો આવા જ નવા પ્રશ્નો અને નવા પાઠ સાથે મળતા રહીશું. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, ગુડ નાઇટ.